amreli જિલ્લાની જો વાત કરીએ તો ધજડી ગામમાં ફૂંકાયેલા મિની વાવાઝોડા અને ભારે વરસાદને કારણે ખેડૂતોની ફૂલવાડીઓને વ્યાપક નુકસાન થયું. ખેડૂતો જણાવી રહ્યા છે કે વરસાદ અને ભારે પવનને કારણે તેમની છ વીઘા જમીનમાં વાવેલા ફૂલોની ખેતી સંપૂર્ણપણે નાશ પામી છે. amreli જિલ્લો આમ પણ રાજ્યભરમાં ફૂલોના ઉત્પાદન માટે જાણીતો છે. અહીંના ઘણા ખેડૂતો ફૂલોની ખેતી પર નિર્ભર છે. જિલ્લામાં અચાનક ફૂંકાયેલા તેજ પવનને કારણે ફૂલોના છોડ જમીનદોસ્ત થયા, જેના પરિણામે ખેડૂતોનો ઊભો પાક નાશ પામ્યો. હાલ તહેવારોની સિઝન ચાલી રહી હોવાથી ફૂલોની માંગ ખૂબ વધારે હતી. ખેડૂતોને સારા ભાવ મળવાની આશા હતી, પરંતુ કુદરતી આફતને કારણે તેમની આશા પર પાણી ફરી વળ્યું.
મારું નામ ભરત બારિયાણી, ગામ ધજડી. મારે પાંચ ચાર પાંચ વીઘાના ફૂલ હતા, એટલે ફૂલ બધા ઢળી ગયા. પવન ને વીજળી બે દી પહેલા રાતનું આવ્યું ને વીટોળા ને વીટોળા, એટલે એ બધું ઢળી ગયું. અને ફૂલના ભાવે સારા મળતા નવરાત્રીના હિસાબે, પણ બધું એ દિવાળી નવરાત્રી હતું એટલે ભાવ સારા, પણ બધું પાથરો કરી નાખ્યો, એટલે એક ફૂલ ન ઉતર્યા, કાઢવાના રહે. એટલે સરકાર કાંઈક સર્વે કરીને કાંઈક સામું જોવે તો કાંઈક સહાય મળે, તો થોડુંક ખેડૂત કાંઈક ઊભા થાય. ચાર સો મહિનાની કમાણી ઉજેરી મોટા કર્યા ત્યાં બધું.
રસુલભાઈ રાઠોડ છે, ગામ ધજડી છે. અમારા પાંચ છ વીઘાના ફૂલ હતા. પરમ દિવસે વરસાદ હતો એટલે બધા ફૂલ આડા પડી ગયા હતા અને પવનની હિસાબે ને વરસાદની હિસાબે. અત્યારે નોરતાની સિઝન હતી અને દિવાળી ઉપર અમારા ફૂલોનો ભાવ સારો આવતો હતો. અત્યારે હાવ સો સો વીઘાના ફૂલ આડા પડી ગયા છે. સરકાર કાંઈક સર્વે કરે અને વળતર આપે.